સુરતમાં વરસાદની પરિસ્થિતિને લઈ ચોવીસ કલાક કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે. ઉકાઈ ડેમમાંથી બે લાખ સુડતાલીસ હજાર ક્યુસેક પાણી છોડાયું અને મુખ્યમંત્રીએ મનપા કમિશનર પાસેથી પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે. વરસાદ અને અન્ય તમામ પરિસ્થિતિ પર મનપા સતત મોનિટરિંગ રાખી રહી છે અને લોકોને ભારે પવન અને વરસાદના કારણે નદી કિનારે, દરિયા કિનારે અને પાણી ભરાયું હોય ત્યાં ન જવાની સૂચના આપવામાં આવી છે. સુરતમાં વરસાદની પરિસ્થિતિને લઈ ચોવીસ કલાકમાં કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે. ઉકાઈ ડેમમાંથી બે લાખ સુડતાલીસ હજાર ક્યુસેક પાણી છોડાયું છે. મુખ્યમંત્રીએ મનપા કમિશનર પાસેથી પરિસ્થિતિનો તાગ મેળવ્યો અને વરસાદ અને અન્ય તમામ પરિસ્થિતિ પર મનપા સતત મોનિટરિંગ રાખી રહી છે. લોકોને ભારે પવન અને વરસાદના કારણે નદી કિનારે, દરિયા કિનારે અને પાણી ભરાયું હોય તો ત્યાં ન જવાની સૂચના આપવામાં આવી છે અને નીચાણવાળા વિસ્તારમાં લોકોની સ્થળાંતર કરાયું છે. કતારગામના સબરીનગર, ડક્કા ઓવારા અને રેવાનગરમાંથી લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે અને ઉકાઈ ડેમ અને ભારે વરસાદને કારણે જે જે વિસ્તારને વધારે અસર છે ત્યાં અગાઉથી જ મોનિટરિંગ માર્કિંગ કરવામાં આવ્યું છે. આ તમામ વિસ્તારમાં જો જરૂર પડશે તો એલર્ટ જાહેર કરવામાં આવશે અને ઉકાઈ ડેમની ટીમ સાથે રાખી surat મનપા સાથે સતત સંપર્કમાં છે.
દિવસથી surat શહેરમાં મોસમ વિભાગના અનુમાન અનુસાર જો ડિપ્રેશન ડિપ્રેશનના કારણે ભારે વરસાદ અને પવન, આને ધ્યાને રાખીને gujarat સરકારશ્રી તરફથી માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. કાલે માનનીય મુખ્ય સચિવશ્રીની અધ્યક્ષતામાં વીડિયો કોન્ફરન્સ યોજાઈ હતી અને આજે માનનીય મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં વીડિયો કોન્ફરન્સ યોજાઈ હતી અને gujarat સરકારશ્રી તરફથી આ પરિસ્થિતિને ધ્યાને લઈને સતત માનનીય મુખ્યમંત્રીશ્રીનું માર્ગદર્શન મળી રહ્યું છે. હાલ surat શહેરની વાત કરીએ તો વરસાદની પરિસ્થિતિ છે, પવનની પરિસ્થિતિ છે અને સાથે સાથ ઉપરવાસમાં વરસાદના કારણે ઉકાઈ ડેમમાંથી જો પાણી છોડવામાં આવી રહ્યું છે, આ બધી બાબતોને ધ્યાને લઈને અત્યારે surat શહેરમાં કોર્પોરેશન, પોલીસ વિભાગ, ઇરિગેશન વિભાગ, કલેક્ટર વિભાગ અને બધા જ વિભાગો મળીને twenty four into seven control room કાર્યરત કરીને એકબીજાના સાથે સંકલનમાં રહીને કામગીરી કરી રહ્યા છે. ઉકાઈ ડેમમાં અત્યારે two lakh forty seven thousand જેટલું ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે અને એમના કારણે જે એરિયાઝ અફેક્ટ થયા છે આમાં one hundred and fifty two જેટલા લોકોને શિફ્ટ કરવામાં આવ્યા છે. એમના માટેના શેલ્ટર હોમ્સ, ફૂડ પેકેટ અને પાણીની અને મેડિકલ ટીમ્સની વ્યવસ્થા કરવામાં આવી છે. સેન્ટ્રલ ઝોનના ડક્કા ઉવારા વિસ્તારમાં જો પાણી ભરાયું છે એમના કારણે ત્યાં ચારસો જેટલા લોકોને ફૂડ પેકેટ્સ અને જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. એમના સિવાય જે જે વિસ્તારમાં સ્પેશલી જો કોઝવે છે કે નાવડી ઓવારા વગેરે જેવા વિસ્તાર છે જ્યાં પાણી ભરાયા છે ત્યાં બેરિકેડિંગ કરીને અને પોલીસના સાથે સંકલન કરીને લોકો સ્પેશલી ત્યાં નહીં જાય એમના માટેના અલર્ટ્સ પણ તંત્ર તરફથી મોકલવામાં આવી રહ્યા છે. ખાસ કરીને ભારે વરસાદ અને પવન અને ડિપ્રેશનને ધ્યાને રાખીને સમુદ્રના કિનારા ઉપર માછીમાર અને લોકો નહીં જાય એમના માટેના પણ અલર્ટ્સ આપવામાં આવ્યા છે અને પોલીસ વિભાગ સાથે સંકલન કરવામાં આવ્યું છે. આજે જન્માષ્ટમીનું પણ તહેવાર છે, એટલે સમગ્ર surat શહેરમાં આ બધી પરિસ્થિતિને ધ્યાને રાખીને ભીડવાળા કોઈ વિસ્તાર હોય અથવા તો ટ્રાફિક વ્યવસ્થિત રીતે રેગ્યુલેટ થાય એમના માટે પણ પોલીસ વિભાગ સાથે સંકલન કરવામાં આવી રહ્યું છે. એ તમામ પરિસ્થિતિ ઉપર કોર્પોરેશન વિવિધ વિભાગો સાથે સંકલન કરીને twenty four into seven monitoring કરી રહ્યું છે. આપના તરફથી હું લોકોને અપીલ કરું છું કે ભારે વરસાદ, પવન અને ડિપ્રેશનની પરિસ્થિતિને ધ્યાને રાખીને ખાસ કરીને બાળકો, સિનિયર સિટીઝન્સ અને પ્રેગ્નન્ટ વિમેન બહાર ના નીકળે અને બીજું, તાપી નદીના પ્રવાહ વધારે હોવાથી તાપી નદીના આજુબાજુના વિસ્તારોમાં લોકો ના જાય અથવા તો ખાડીમાં વિસ્તારમાં પ્રવાહ વધારે હોવાથી ત્યાં ના જાય અથવા તો સમુદ્રના કિનારા ઉપર અત્યારે ડિપ્રેશન અને પવન અને વરસાદની પરિસ્થિતિના ધ્યાને રાખીને લોકો મૂવમેન્ટ ના કરે એવી હું અપીલ પણ કરું છું. કોઈને પણ પેનિક થવાની કે ગભરાવાની કોઈ પણ જરૂરત નથી. એડવાન્સમાં જે આગોતરા પગલાં લેવાના છે એમના માટે તંત્ર પૂરું સજાગ છે.
સાહેબ, જે ગટરિયા પૂર આવવાના શરૂ થઈ ગયા છે, કાદરશાની નાળમાં કમર સુધી પાણી ભરાઈ ગયા છે, હજી પરિસ્થિતિ કેવી બની શકે છે ત્યાં આગળ?
અત્યારે આજના માટે મોસમ વિભાગ તરફથી રેડ એલર્ટ surat શહેરને આપવામાં આવ્યું છે અને એમના કારણે ભારે વરસાદની પરિસ્થિતિની સંભાવના છે અને સાથે સાથ ઉપરવાસમાં જો વરસાદ થઈ રહી છે ત્યાંથી ઉકાઈ ડેમમાંથી જો પાણી છોડવામાં આવી રહ્યું છે, એ બે પરિસ્થિતિને ધ્યાને લઈને કેટલું પાણી અથવા તો વોટર લોગિંગ થાય એમના ઉપર તંત્ર વોચ કરી રહ્યું છે. જે જે પણ જરૂરત પડશે એ પ્રમાણે આગોતરો કામગીરી કરવામાં આવશે.
કયા કયા વિસ્તાર છે જે હજી ઇફેક્ટિવ થઈ ગયા છે, જેમાં ગટરિયા પૂર આવી શકે છે?
અત્યારે જ્યાંથી શિફ્ટિંગ કરાવવામાં આવ્યું છે એવા કતારગામમાં શબરીનગર એરિયા છે, વેસ્ટ ઝોનમાં પાલ આરટીઓની પાછળ અને રીવાનગર છે અને સેન્ટ્રલ ઝોનમાં જો ટક્કા ઓવારા એરિયા છે ત્યાં પાણી ભરાયાનો પ્રશ્ન ઉપસ્થિત થયું છે અને ત્યાં વેસ્ટ ઝોન અને કતારગામ ઝોનમાં already one hundred and fifty two જેટલા લોકોને શિફ્ટ કરી દેવામાં આવ્યા છે. ભવિષ્યમાં જ્યારે વરસાદની પરિસ્થિતિ અને ઉકાઈ ડેમમાંથી જો વધારે કોઈ પાણી છોડવામાં આવે એને ધ્યાને રાખીને જ્યાંથી પણ શિફ્ટિંગ કરાવવાનું હશે તંત્ર આગોતરું શિફ્ટિંગ કરશે.